જય શ્રી રામ મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં તો છો? તો આજે નવરા છે, તો આજે એક વ્લોગ વીડિયો ઉતારવી. આજે રવિવારની રજા છે મારે. હમણાં કા હીરામાં છે ને બહુ મંદી હાલે છે, તો શુક્રવારની અને રવિવારની બે રજા આવે છે અમારે. તો આજ નવરા નવરા આખો દિવસ શું કરવી છે એ તમને વિડીયોમાં દેખાડશું. તો વિડીયોમાં એન્ડ તક બન્યા રહેજો, મિસ ન કરતા વીડિયો. મિત્રો, આ બે ભાઈ બહેન જો ફોટા રમે છે ને આ નાનપણમાં કોણ કોણ ફોટાદાર રમ્યા હતા એ કોમેન્ટ બોક્સમાં જરૂર લખજો. અમે પણ નાનપણમાં આ રીતના ફોટા રમતા હતા. તમે રમ્યા હોય તો જરૂર કોમેન્ટ બોક્સમાં લખજો. શું ખાવાનું છે? મને તો દાળ ભાત બહુ ભાવે. કેમ? અમારે બેનને છે ને બટેટા ખાવા છે, ભૂંગળા બટેટા, અને અમારે ખાવા છે બધાને દાળ ભાત. તેનો મગજ હલી ગયો છે, તો અમે બધા દાળ ભાત જ ખાવાના છે. તારે શું ખાવાનું છે? બટેટા નહીં ભાઈ, પમદી તો બનાવ્યા હતા ભૂંગળા બટેટા. હું ઉડાડીશ, ઉડાડ.
મિત્રો, આ છે મારા દાદાનો છોકરો, તે બકાલાનો ધંધો કરે છે. એના ઉના ટમેટા, મરચાં, કોથમરી, આદુ ને લેવા આવ્યો છે. તો વિડીયોમાં એન્ડ તક બના રહો. હવે આ બધું વસ્તુ લઈને હું ઘેરે જઈશ.
શું થયું?
હા, વહી ગઈ.
હાથમાં ફા વાગી ગઈ લાગે.
હા, વહી ગઈ. હા.
રાંધવાની તૈયારી થઈ ગઈ છે. શું કરે?
ભાત ઓળવા મૂકું છું.
ભાત ઓળવા મૂકે છે. હાલો મિત્રો, દાળ ભાતની તૈયારી થઈ ગઈ છે. હવે ભાત મૂકી દીધા છે. હવે ચાલો મિત્રો, તો વિડીયોમાં એન્ડ તક રહેજો. હવે શું કરે ભઈલું?
ગેમ રમી છે.
ગેમ રમે છે?
હા.
અત્યારે કેમ છે?
સારું છે.
અમારે યુગભાઈને ઓપરેશન કરાવ્યું હતું, નાકના મસાનું અને ગળાના કાંકડાનું, બે ઓપરેશન કરાવ્યા હતા. નાકેથી શ્વાસ નહોતો લઈ શકતો ને એટલે ડૉક્ટર કે ઓપરેશન કરાવવું જ પડશે. અને નાકેથી હાવ શ્વાસ લેવાનું બંધ થઈ ગયો હતો, મોઢેથી શ્વાસ લેતો હતો. પછી પ્રાઇવેટ દવાખાને ગયા, નાકે ઓપરેશન ફરજિયાત કરાવવું જ પડશે. પછી અમે ઓપરેશન કરાવી નાખ્યું અને ઓપરેશનનો ખર્ચો ઝાઝો થઈ ગયો, 35,000 રૂપિયા થઈ ગયા છે.
પૈસાનો કાંઈ ચિંતા નથી, પણ ઓપરેશન થઈ ગયું હાવ સક્સેસફુલ અને ભાઈને તો અત્યારે સારું છે. અત્યારે ખાવા પીવાની બધી ના પાડી છે, માત્ર પ્રવાહી ફ્રૂટ જ્યુસ માટે. તે જ્યુસ પીને હમણાં ભાઈ છે ને જલસા કરે છે અત્યારે. ટમેટા સુધારાય છે, દાળ ભાતમાં નાખવા માંડ્યા. ટમેટા એક જ નાખવાના છે?
ટમેટા, કોથમરી, મરચાં.
ટમેટા, કોથમરી, મરચાં.
હમ.
એટલે શું કરે તું? તમે ધાણી ખાવા બેસી ગયો શું પાછું?
ગેમ રમું છું.
ના થાળી?
ધાણી ખાઉં છું.
હાલો ધાણી ખાવી હોય તમે તે.
ના, થોડા દાળ પડી છે, આ દાળ બાફવાની છે.
કાલ રાતે ઘેરે બનાવી હતી ધાણી. હાલો ખાવા. અમારા બેન તલનો લાડવો ખાય છે, બનાવી દીધા છે. બહુ ભાવે તલના લાડવા. બહુ ભાવે ને? ભાવે કે ન ભાવે લાડવા?
ભલે.
બહુ ભાવે લાડવા તલના. તલના લાડવા બનાવી દીધા છે, તે આખો દી ખાધા રાખે. હાલો મિત્રો જમવા બધા. જમવાનું થઈ ગયું છે સરસ મજાનું, દાળ ભાત, પાપડ, બટાટા. તો ચાલો બધા મિત્રો જમવા. હવે અમે જમી લઈએ, તો વિડીયામાં બન્યા રહો. પાપડ ચડ્યા છે. આમાં શું છે? આમાં દાળ છે. આમાં તો ભાત, રાઈસ. આમાં દીતુબેન, દેવાંશીબેન આટલું બટાટા બનાવ્યા છે. અને દાળ ભાત નથી ભાવતા એટલે છાશ. એ બટેટા ને પાપડ ને એવું ખાઈ લે છે. હવે દાળ ભાત ને પાપડ ને એવું ખાઈ લઈશું. તો હાલો બધા તમે જમવા. હવે અમે જમી લેવી.
હાલો તાર જમવા,
આગળ વિડીયો જરૂર જોજો.
જમી લઈએ અમે પણ.
હાલો મિત્રો ચા પીવા. ચા પીવા આવ્યો છું. ચા સાંભળી ગઈ તો મેં થોડીક ચા પી આવું. હાલો ચા પીવા.
4 વાગ્યા તો મેં તો ચા પી આવું. ચા પી લીધી છે અને અહીંથી સીધો ગામમાં આવ્યો. ગામમાં જોયું તો દાઢી કરવા વાળો હાવ નવરો હતો. તો મેં તો લઈને થોડીક દાઢી સેટ કરાવી નાખું. તો હવે દાઢી સેટ કરાવવા બેઠી ગયો છું. દાઢી સેટ કરાવીને હવે સીધો હું ઘેરે જઈશ.
જય શ્રી રામ મિત્રો. સાંજના વાગી ગયા છે 5:45. 5:45 વાગી ગયા છે. અમારા બેનના બે જો ભાઈ બેન ફોન જોતો જાય છે અને હું ખાવ છો? સેવડો. સેવડો ખાતા જાય, સેવડો અને પેંડા. પેંડા તો ખાઈ ગયા પહેલેથી. અમારે એક સગાઈ હતી તો સગાઈમાં ગયા હતા, તો નાથી સેવડો અને પેંડા લાવ્યા ને બંને બે જોતા જોતા સેવડો પેંડા ખાય છે અને ફોન જોવે છે બેનને. હવે અમારા મેડમે સાડી ટાંકવાનું શરૂ કરી દીધું છે, કામ બામ બતાવી.
હા, કામ બામ હું કરું નવરા નવરા.
આ રીતના સાડી શું કહેવાય, ટોન કહેવાય. આ રીતના ટોન ચોંટાડે છે નવરા નવરા, કે કામ ધંધો હોય નહીં તો નવરા નવરા આવી રીતના સાડી ચોંટાડે.
હા
આખો દી એક દી થઈ જતી છે.
હા, એકલું હોય તો થઈ જાય, થઈ જાય ને ન થાય.
હેલી હોય તો એક દીમાં સાડી થઈ જાય, નકર ન થાય, નકર બે દિવસ, નકર બે દિવસ
હા, નકર ન થાય, નકર બે દી કરું. હા, હું કઈ એક ધારી ન બેઠી રહું, હળવે હળવે કરું.
થાય. આખો દી કામ કરતી જાય, નિરાતે ટાઈમ મળે તો આ રીતના સાડી ટાંકે
ટાઈમ મળે તો બેસી જાવ.
ને કામ પાછું આવે તો પછી કામ કરવા મળે સાડી મૂકીને.
હા.
હારો કામ કરતું જવાનું, સાડી ટાંકતી જવાની, આવી રીતના બધા કામ.
હમ.
આમ તો ઉનાળો હાલે છે, હીરામાં ડીમ છે, તો જો ને કે હવે સાડીઓ ટાંકવી કે બેઠા બેઠા એ કે નિરાતે જે કામ કર્યા રાખે અને સાડી ટાંક્યા રાખે.
હમ.
મેં તો જે ટકા એ આખો દી એક કરી નાખે સાડી.
થાય.
અઘરી હોય તો ન થાય સાડી, હેલી હોય તો એક દિવસમાં એક થઈ જાય.
હમ. હમ.
પાછું કામ કરતું જવાનું ને સાડી ટાંકતી જવાની.
હમ.
આજ રવિવારની રજા હતી તે આખો દિવસ વ્લોગ વીડિયો ઉતાર્યો છે. આખો દિવસમાં જે થયું એ વિડીયોમાં તમને બતાવશું. વીડિયો જોતા રહેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો અને વિડીયોમાં આગળ બના રહેજો. તો વ્લોગ વીડિયો ઉતારવાનો ટાઈમ રહેતો નથી અમારે ઘણે, કારણ કે હું વહી જાઉં સવારે કારખાને, આવું બપોરે ને પાછો જમી કાઢીને 2 વાગે પાછું કારખાને જવાનું હોય અને સાંજે આવવાનું હોય 7, 7:30. તો એકલા કાંઈ વ્લોગ વીડિયો ઉતરે નહીં ને આને આખો દિવસ ઘરનું કામ હોય તો એને કાંઈ ઉતારે નહીં કાંઈ. આ તો રવિવારની રજા છે એટલે મેં તો લ્યો એક વીડિયો ઉતારી નાખ્યો. નકર અમે ઝાઝા શોર્ટ વીડિયો જ બનાવી છે. શોર્ટ વિડીયોમાં વાર ન લાગે એટલે શોર્ટ વીડિયો જલ્દી બનાવી નાખ્યું અમે. ને વ્લોગ વીડિયો તો અમારે ક્યારેક જ બનાવવાના હોય, ઝાઝા શોર્ટ વીડિયો જ બનાવવાના હોય. હાલો મિત્રો, આનો સમય થઈ ગયો છે. હવે અમે વાળું કરવા બેસી જઈએ છીએ. હવે મારે દાળ ઢોકળે બનાવી છે. બપોર દાળ ભાત હતા, અત્યારે દાળ ઢોકળે બનાવી છે. તો હાલો બધા જમવા. હવે અમે જમી લેવી. મિત્રો, આવા જ વીડિયો જોવા હાટુ અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અમે દરરોજ આવા ડેલી વીડિયો બનાવશું, દરરોજ ડેલી શોર્ટ વીડિયો મૂકશું. પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.